Karjan Shri rang avdhut મંદિરનો 19મો પાટોત્સવ ઉજવાયો. કરજણ નગર નવા બજાર વિસ્તારમાં જલારામ ચોકડી ખાતે આવેલ પરમ પૂજ્ય શ્રી રંગ અવધૂત મંદિરનો 19મા પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. 19મા પાટોત્સવ નિમિત્તે મંદિર ખાતે ભજન ધૂન અને પરમ પૂજ્ય શ્રી જગદીશાનંદ મહારાજના આશીર્વચનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભક્તો દ્વારા મંદિર ખાતે શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે 19મા પાટોત્સવની ઉજવણી કરી ભક્તોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો.
ગુરુદેવ દત્ત. આજે કરજણ નગરની અંદર જલારામ ચોકડી સ્થાનમાં પ્રસ્થાપિત ગુરુ મહારાજ રંગઅવધૂત બાપજીના દત્ત મંદિર મુકામે મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને 19મા પાઠોત્સવ નિમિત્તે અહીંયા ઉજવણી થઈ રહી છે. ત્યારે આ શુભ અવસરે કપડવંજવાળા અવધૂત બાળ એવા પરમ વંદનીય જગદીશાનંદજી મહારાજ પધાર્યા છે અને તેમની સાથે સાથે આ દત્ત પરિવારના ભક્તજનો દ્વારા ભજન, ધૂન અને પૂજ્ય બાપજીના આશીર્વચનનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આ મંદિર આજથી 19 વર્ષ પહેલાં ઉછાલીવાળા નર્મદાનંદજીના હસ્ત કરકમલો દ્વારા બાપજીની પ્રાણ પ્રતિષ્ઠા અહીંયા કરવામાં આવી હતી અને આજે 19મા પાટોત્સવ નિમિત્તે આપણે સૌ અહીંયા ભેગા થયા છે. ત્યારે પૂજ્ય જગદીશાનંદજી મહારાજના મુખારવિંદના આશીર્વાદ અને ભગવાન અવધૂતજીના આશીર્વાદ આપણા સૌ ઉપર પ્રસ્થાપિત રહે એવા ભગવાનના ચરણોમાં પ્રાર્થના. ગુરુદેવ દત્ત.